રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોના મહાસંમેલનમાં કચ્છથી 1000 કાર અને 25થી વધુ લક્ઝરી બસ રવાના. રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોનું મહાસંમેલન, કચ્છથી 1000 કાર અને 25થી વધુ લક્ઝરી બસ રવાના થઈ છે. પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજનું રાજકોટ નજીક રતનપરમાં મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં કચ્છ સહિત રાજ્યભરમાંથી 2 લાખથી વધુ ક્ષત્રિય સમાજના લોકો હાજર રહેશે. આ માટે કચ્છ જિલ્લામાંથી 1000 કાર અને 25થી વધુ લક્ઝરી બસ રતનપર જવા રવાના થઈ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.